જય મુરલીધર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું ફરીથી એકવાર સ્વાગત છે. હમણાં આપણું વ્લોગ 10-12 દિવસથી નથી આવ્યું. મારા કેટલા મિત્રોની ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો છે કે કેમ વ્લોગ નથી આવતો, અને યુટ્યુબમાં પણ ઘણા મિત્રોની કોમેન્ટ આવી છે કે હમણાં વ્લોગ કેમ નથી આવતો. તો એનું કારણ એક જ છે કે મારા દાદાજીનું અવસાન થઈ ગયું હતું, એટલા માટે વ્લોગ નહોતો આવતું. પરમ કૃપાળુ પરમાત્મા એની દિવ્ય આત્માની શાંતિ આપે એવી જ અપેક્ષા. તો હવે આપણું ડેલી કન્ટિન્યુ વ્લોગ આવશે, રેગ્યુલર રોજ વ્લોગ આપણે યુટ્યુબમાં મૂકશું. ત્યાં સુધી તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને પહેલાં જેવો સપોર્ટ કર્યો એવો જ સપોર્ટ કરતા રહેજો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.